નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ તાલુકાના રોઝા ટંકારીયા ગામ ખાતે ઘટાદાર વડનું વૃક્ષ ધરાશયી થયું, જેને કારણે સાત જેટલા વીજપોલ તૂટી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો, જેને લઈને ગ્રામજનોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. આમોદ તાલુકાના રોઝા ટંકારીયા ગામ ખાતે ઘટાદાર વૃક્ષ વડનું વૃક્ષ ધરાશયી થયું હતું, જેને કારણે સાત જેટલા વીજપોલ તૂટી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો, જેને લઈને ગ્રામજનોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. ભરૂચ જિલ્લામાં ચોમાસું વિધિવત રીતે બેસતા ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક ઠેકાણે નુકસાની સર્જાઈ રહી છે. તેવામાં આમોદ તાલુકાના રોઝા ટંકારીયા ગામ ખાતે ભારે પવનને કારણે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગને અડીને આવેલું એક વડનું ઘટાદાર વૃક્ષ એકાએક ધરાશયી થતા ભારે નુકસાન થયું હતું ને વૃક્ષ તૂટી પડતા અંદાજિત સાત જેટલા વીજપોલ અને ડીપી જમીનદોસ્ત થઈ ગઈ હતી, જેને લઈને વીજ પુરવઠો ખોરવાયો હતો. બનાવને પગલે જીઈબી વિભાગને મોટું નુકસાન પહોંચ્યું. સવારે પાંચ વાગ્યાથી વીજળી ડૂલ થતા ગ્રામજનો હેરાન પરેશાન થયા હતા.